દેશ, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જ હશો. જો આપણે જાવું લગ્નમાં મિત્રો, તૈયાર થઈ ગયા બધા.
જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો મિત્રો? બધા મજામાં? તો મજામાં જ હશો. હા, લગ્નમાં જાઉં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હશો. તો આપણે કાલ કહેતા હતા ને કે અહીં બાજુમાં લગ્ન આવ્યું અમારા ભાઈ થાય કુટુંબમાં, તો આજે એ છોકરાને માંડવો હે તે હાલો ત્યાં જાવું હે, તૈયાર થઈને હાલો. અને
ચાલો મિત્રો, જઈએ અહીંયા. આપણે લગ્નમાંથી આવી ગયા, જમીન આ બાજુમાં જ હતા, બરોબર ને? આ બે ભાઈઓ જાય છે ગામમાં.
ગામમાં ભાઈ હે ને વાળ કટિંગ કરાવવાના.
આ ભાઈને વાળ સેટિંગ કરાવવાના છે, જાય છે ગામમાં મિત્રો એ બે ભાઈઓ. તો વાળ કેટલા બધા વધારે છે? તો જાઓ ગામમાં, બે જાય, જાઓ ગામમાં, બરોબર. અને મિત્રો, મારે ચણામાં પાણી અધૂરું હોય, લાઇટ છે, કરું મોટર ચાલુ, બરોબર. હાલો, આવજો, પાછા આવજો. ચાલો મિત્રો, આપણે આપણું કરીએ કામ, મોટર ચાલુ. ચણા પાછા હજી લગ્ન છે એટલે વેરું નહીં આવે પાવાનું મિત્રો. મિત્રો, મોટર કરી દીધી ચાલુ. કાલના અધૂરું હે આ પારિયામાં. તો હવે ક્યારા અહીંયા રહ્યા જાય હોતા એ વિનાના બે ક્યારા રહ્યા અને આ ક્યારામાંથી નિયારની ઓલી બાજુ પીએ ને ટૂંકું ટૂંકું જાય આપણે નિયાર આગળ. હા, એ વાય સુધી ટૂંકમાં અહીંયા બે બાકી રહ્યા, જવા દેવાનું છે એટલા પારિયામાં. આજ તો નહીં પી રહ્યા, પણ કાલ પી જાય. કાલ હાઈન થાય ને ત્યાં ચણાનું કામ થઈ જાય ફાઇલ મિત્રો, પાણી નીકળી જાય, બરોબર.
હાલો મિત્રો, લાડવા ખાઈને આવી ગયા, લુગડા મુગડા બદલાવી લીધા ને હવે ગાજર ખોદવાનો વારો પાછો આપણો આવી ગયો હે. હા, આપણી નારી એરિયન કેમ હે? શું બોલવાનું થાય તમારે? હું ચણામાં પાણી મીંડા વાળા લાડવા ખાઈને.
લાડવા ખાઈને મોટર કરી દીધી ચાલુ મિત્રો.
લાડવા
આપણે પી રહ્યા, આજ તો ના પી રહ્યા, જે આ પાર્યું છે એટલું હે.
હજી ઓલું એક પાર્યું હે.
કાલ પી જાય.
કાલ, હા, કાલ પી જાય ને પરમદી આપણે વરી હે ને લગ્નમાં જવાનું હે પરમદી.
હા, લગ્ન.
પરમદી સોમવારે જવાનું હે ને મંગળવારે જવાનું હે. હમણાં આપણે, હા, 2 દી સુધી આપણે લાડવા જ ખાવાના, થોડું થોડું કામ કરતા
તારીખ ને 4 તારીખ 2 દી સુધી જવાનું હે આપણે લગ્ન.
થોડું થોડું કામ કરતા જાય ને એટલે લાડવા હે ને પસતા જાય, ને લાડવા પાછા પસીએ નહીં.
નકર લાડવા વહીમાં લાગે મિત્રો, તો થોડા પસી જાય, બરોબર. તો લાઈક શેર કરતા જાજો, સપોર્ટ કરો, સપોર્ટ.
આપણે ટમેટા કેમ છે મસ્તી ને?
ટમેટા લાંબા.
હા.
એમાં જો પાક પડ્યો માંડ્યો, બે પાકી ગયા, પીરું પીરું.
આ ઈર કચું થઈ હે જો.
જો ઓલા બે પાઈકા નીચે હે.
જારી મસ્તીના ટમેટા પાઈકા. ટમેટાના અટાણે પણ ભાવે નથી અને ચોમાસામાં ભાવ કેટલો હતો ખબર?
200 નો કિલો હતો. ઓલા ઝીણા ટમેટા દેશી આવે ને, 300 નો કિલો હતો. એક ટમેટું 10 રૂપિયાનું હતું.
અટાણે
50 રૂપિયાનું જબલું આવે, 5 કિલો દી ભેરા.
ના ટમેટા.
આવો માં ગયા દેતો તો શું આવે?
કોઈ ના, મકાઈ આપણે કંઈક નામી થઈ ગઈ કાં હવે?
મકાઈને હમણાં રેડ પાયો, પાણી પાયું ને હવે આને હે ને હજી સન આવે મારી છે ને.
હા, હા, અસલ થઈ જાય.
અને આ ચોરીમાં ઘણો ટાઈમ થઈ ગયો, પણ હજી એમાં હિંગો નથી આવતી.
ચોરી ને હવે થાહે ચોરીમાં
મિત્રો, જો આપણે કાકડી હોય તે નહીં તો ના હોય, ક્યાંક વેલા ઉઈ ગયા, જો એમાં બધે ફૂલ ને કરા માંડ્યા થવા.
હા,
આ બધા કરા થઈ ગયા જો.
કરા થયા ક્યાં કઈ કે નથી થયા?
અને પાહતરે જુવાર તો કોઈ દી થાય નહીં, માલને નાખ્યા કોઈ.
આ કરા કંઈક થયા હે. અને આમાં આપણે ટેટી ને જી વાવ્યા હતા ને તરબૂચ ઈ ઉગ્યા નહીં, પછી એમાં વાવી દીધી જુવાર. અને આમાં જો આ કાકડીના કોક કોક છોટા હે ને એ ઉગ્યા, બધી અસલ કાકડી વાવી હતી, ઉગી નહીં. જો આ કંઈક કરા થાય છે. ટેટીના કે સોટા ઉગ્યા કે કઈ નથી ઉગ્યા ટેટીના? જો આ ટેટીનું સોટું હે.
અહીં ઓલો વેલા વાવ્યા હતા ને ટાઈટ નહીં.
હા, જુવારમાં આમનો હે ને હવે રેવા દીધા ને જુવાર એમને વાવી ગયા હે કે બે થાહે, ટેટી થાહે ને જુવારે થાહે જુવાર.
જુવાર તો પાહતરી બહુ કઈ નક્કી ન પડે ભાવ કેવી થાય.
તરબૂચ આપણે આખો ક્યારો કર્યો તો એમાં ક્યાં ક્યાં
મહેનત કરીને વાયા હતા.
ઉગ્યા નહીં.
પણ ઘરના ઉગ્યા નહીં. જો એક વેલો જ્યાં ઉગ્યો ને એક અહીંયા ઉગ્યો. ત્રણ ઉગ્યા.
જ્યાં જ્યાં પાખા પાખા ઉગ્યા કા?
ચાર, ચાર ઉગ્યા. જો બે અહીંયા ને એક બે અહીંયા.
પાખા પાખા ઉગ્યા. આપણે નારિયેળીનું પાન તો બહુ હુકાય હે. કેમ એ ઓલ તન નારિયેળીનું પાણી ધોળે એમાં હે.
પાણી અડી કાઢે એવું હોય કે ના, એ કઈ નથી, પણ કઈ ખવાય એવું હોય. આ નથી કઈ આ ચાર પાંચમાં.
અને ખામણા મોટા કરી દીધા ના થાય તો હે ને ઓલ પાણી ધોળે નહીં એટલું.
ખામણા કરો તો એ તો ભરવી તો હે ને ક્યારામાં હોય તો.
આપણો મસ્ત વાળ થઈ ગયો મિત્ર. શેરડી ખાઈ જજો શેરડી. અને આમાં હે ને દાંત મજબૂત હોય ને તો જ આ શેરડી ખવાય એમ છે. ને કઠણ એવી છે ને આ શેરડી મીઠી એવી છે નથી?
મીઠી એમ છે ને.
મીઠી એટલે કંઈ ઘટે જ નહીં હો. લાડવા ખાઈને બુટું પહેરી લીધી હે, મોટી મોટી પાણી વારવાની જમાવટ.
આમાં ખાર હોય ચણામાં.
હા.
પગ એ પાછા થઈ જાય ધોળા. અને મિત્રો, આવું છે તો જો મારી હાઈટ 6 ફૂટની હોય તો મારાથી તો આ કોહ્યાથી ઊંચી છે.
બહુ ઊંચી થઈ ગઈ હો. બહુ ઊંચા હતા.
ખાઈ જજો શેરડી મિત્રો, આવજો બધા ચણા. પડશે.
ભૂખાન સાંયે મારે ગાડી ખોદવા ને એને પાણી હાલે. બે ભૂખાન સાંયે મજા ને બે અહીંયા કઈ કામ નથી.
કામ તો ઘણું છે.
ખરેખર હો, આ ખાવામાં મિષ્ટાન આપણે આવે ને હાવ આરો આવે ને.
આવ્યા એમ થાય કે ને આમ.
કામ ના ઉકલે. હજી તા લગન હજી તા બાકી છે. સોમવારે મંગળવારે જવાનું હે, પછી ખોખરીને જવાનું હે.
હવે આજે ને લગન, હવે તો લગન બહુ આયલો.
બહુ આયલા લગન હવે તો હાવ.
બગડાટી જ નીકળી પડે. એટલા ગામના નોતરામાં ક્યાંય પુગાણું નથી પડતા.
હા, ક્યાં ગયા ને ક્યાંક તો ગયા નથી.
એટલી જ આમાં બહાર જાઉં કે નોતરામાં જાઉં.
હા, એટલે ઘણી જગ્યાએ પુગાણું નથી. પછી ટૂંકમાં આપણે વધાવાની એમ પુગાડી દીધા, પણ આમ જવાનો ટાઈમ નથી મળ્યો.
ચાલો મિત્રો, મળીએ આગળ આગળ, વિડીયોમાં બન્યા રહેજો.
બગડાટી બોલાવી ને મેં પાલા બહાર આવ્યા હતા તે બોર લીધા હતા. જ્યાં બોર આવી ગયા.
બોલ મસ્તી હે કાકા.
થેલી ભરી જાય.
કેમ? દેશી જેવા નહીં રહી કે. હાલો મિત્રો, ચા પીવા.
હા, ચાની બગડાટી બોલાવે.
ચા આવી નથી.
એવી કડક મીઠી ચા. હાલો, ચા પી લે ને તાર પપ્પાએ પી લીધો ફાકી વારી.
ફાકી બગડાટી બોલાવે.
નેસો નેસો હવે.
બોર ભાઈ મીઠા.
માંઢાના ક્યાંના બોર હે? માંઢાના. ડાઈકમાં પાલામાં હાલી આવ્યા બોર.
હા.